ધનતેરસ, કાળી ચૌદસ, બેસતું વરસ, દિવાળી, ભાઈબીજ, જો આ બધા તહેવાર તમે કરી દીધા હોય તો મારી એક ધ્યાનથી વાત સાંભળો. હવે એક નવી બીમારી ચાલુ થઈ છે, જે છાતીમાં દુખાવો થાય છે, માથું ભારે રહે, શરીર આખું તૂટે. તો આના માટે મેં એક દવા તમારા માટે ઉત્તમ કરી હ, જે દવાનું નામ હ પપૈયું. જે મારું એક સ્ટેટસ પણ પહેલાં મૂકેલું હ. એ પપૈયું બધાય છોકરાઓને, નાનાના મોટાને કહું છું કે દિવસમાં 3 વાર, ભલે વધારે ના ખવાય તો થોડું થોડું પપૈયું ખાજો, જેથી તમને આ બીમારી પેદા ના થાય. રાજુ ભુવાજી, સૈજપુર ગોપાલપુર, રૂડું મારા બળિયાદેવનું ધામ. હું તો સ્ટેટસ એટલે મેકું હું કે મારો બળિયાદેવ મહારાજ એવું કહે કે આ ઠંડીનો મોસમ છે ને, એટલે છાતીનો દુખાવો થશે, ચિંતા કરવાની જરૂર નહીં, કોઈ તકલીફ નહીં થાય, પણ પપૈયું ચાલુ રાખજો. જય જય બળિયાદેવ મહારાજ, સૈજપુર ગોપાલપુર, રાજુ ભુવાજી.